અધૂરો રસ્તો, જૂના રાજનો અધૂરો રસ્તો, જૂના રાજનો અધૂરો રસ્તો.
આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ પદયાત્રાનું આયોજન કર્યું. જૂના રાજની અંદર ચૈતર વસાવાએ પદયાત્રાનું આયોજન કર્યું અને એની અંદર રેલી નીકાળી છે અત્યારે. તો જોઈએ અને વિસ્તાર સાથે વાત કરીએ મિત્રો.
હમારી માંગે, હમારી માંગે, હમારી માંગે. ભારત માતા કી, ભારત માતા કી જય! જવાન, જય કિસાન!
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા.
ભાઈ, તુમ આગે બઢો! ચૈતર ભાઈ, તુમ આગે બઢો! ચૈતર ભાઈ, તુમ આગે બઢો! ચૈતર ભાઈ, તુમ આગે બઢો! ભારત માતા કી, ભારત માતા કી! જૂના રાજનો અધૂરો રસ્તો, જૂના રાજનો અધૂરો રસ્તો.
નમસ્કાર મિત્રો, સૂર્યોદય ઇન્ફોમાં આપણું હાર્દિક સ્વાગત છે. ગઈકાલે ચૈતર વસાવા એટલે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ જાહેર બહાર પાડ્યું હતું કે હું કાલે જઈને પદયાત્રાનું આયોજન કરવાનો છું. ચૈતર વસાવાએ ગઈકાલે કહ્યું હતું કે હું જૂના રાજની અંદર જઈને પછી ત્યાં પદયાત્રાનું આયોજન કરીશ. ત્યાં રોડ રસ્તા ખરાબ છે, તો તેના કારણે સરકારની આંખો ઉઘડે એ માટે હું પદયાત્રાનું આયોજન કરવાનો છું. તો અત્યારે ચૈતર વસાવાએ પદયાત્રાનું આયોજન ચાલુ કરી દીધું છે અને અત્યારે જૂના રાજની અંદર પદયાત્રા ચાલુ થઈ ગઈ છે. આગળ શું થશે મિત્રો, એ નવા વિડીયોની અંદર અમે તમને બતાવીશું. ત્યાં સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.